સત કૈવલ સાહેબ, Paramguru Pathshala Gujarati માધ્યમ સંકુલ, સારસા. આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું ઓનલાઈન શિક્ષણ કાર્ય પદ્ધતિમાં હું હાર્દિક સ્વાગત કરું છું. હું ઉન્નતિ પટેલ, ધોરણ બે, વિષય ગણિત, યુનિટ નંબર દસ, ટોપિક કવર છે અમારા અંક ઉમેરો. તો વિદ્યાર્થી મિત્રો, તમને ટોપિકનું નામ જાણીને તમને ખબર પડે છે કે આજે આપણે કેવા ટોપિકની ચર્ચા કરવા જઈ રહ્યા છે? અંક ઉમેરો એટલે કે સરવાળો કરવાનો, બરાબર? તો સરવાળાનું બીજું નામ છે વત્તાકાર. સરવાળાની નિશાની પ્લસ છે. સરવાળામાં એક સંખ્યામાં બીજી સંખ્યા ઉમેરી શકાય છે અને સરવાળામાં એકમના સ્થાનની ગણતરી પહેલી થાય છે, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો આજે આપણે જોઈશું કે અમારા અંક ઉમેરો નો પાઠ શીખીશું. ઓકે, તો એમાં જોઈએ દડો ઉછાળો. જંગલના પ્રાણીઓ રમી રહ્યા છે. એક પછી એક બેટ વડે દડાને નીચે ન પડે ત્યાં સુધી ઉછાળે છે, બરાબર? આ જે બધા પ્રાણીઓ છે એ રમે છે, એક પછી એક બેટ જ્યાં સુધી નીચે ના પડે ત્યાં સુધી રમે છે. બે દરેક ખેલાડીના બે વારા હોય છે. બંનું બંનું સસલું તેમના અંક ઉમેરે છે અને તમે પણ જાણો છો કે કેવી રીતે ઉમેરે. તમે દડાને ચૌદ વાર ઉછાળ્યો. કેટલી વાર ઉછાળ્યો? ચૌદ વાર ઉછાળ્યો. તો પછી કાચબો કહે છે, મારે એક દાવ બાકી છે, આ વખતે ફક્ત સાત વાર જ ઉછાળ્યો છે, બરાબર? સાત વાર ઉછાળ્યો છે એટલે એક દાવ બાકી છે. બંને સાપ પર ઉમેરે છે, બંને સાપ પર ઉમેરે છે. ચૌદમાં સાતને ઉમેરવા બંને ચૌદ પર ઊભો છે, બંને ચૌદ પર ઊભો છે, બરાબર? બંને શાની પર ઊભો છે? ચૌદ પર ઊભો છે. તમને તમારી ચોપડીમાં દેખાય છે. અને તે તેમાં સાત પગલા આગળ ઉમેરે છે એટલે તે એકવીસ પર પહોંચે છે. ચૌદમાં સાત ઉમેરીએ તો એકવીસ થાય, બરાબર? ચૌદમાં સાત ઉમેરો તો એકવીસ થાય, એટલે ચૌદ પર ઊભો છે, સાત ડગલા આગળ કૂદે એટલે એકવીસ થાય. તો તમે સાત પર અંક ઉમેરી શકો છો, તો તમે સાત પર પણ આટલા અંક ઉમેરી શકો છો એમ કે છે. આગળ જોઈએ હવે આપણે કેવી રીતે હવે આ લોકો પ્રાણીઓ રમત રમે છે. હવે જુઓ, હવે આ જે પ્રાણીઓ છે રમત રમે કેવી રીતે? તો જો સોળમાં સાત ઉમેરવાના વિદ્યાર્થી મિત્રો, તો તમે મેં શીખવાડ્યું છે ગણતરી કરતા. સોળ પછી ગણો સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ અને ત્રેવીસ. સોળમાં સાત ઉમેરે તો એમાં લખો ત્રેવીસ. અઢારમાં દસ ઉમેરે તો કેટલા થાય? અઢાર પછી આપણે ગણવાનું ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ. તો અઢાર વત્તા દસ થશે અઠ્યાવીસ. ઓગણીસ વત્તા પંદર થશે ચોત્રીસ, તો એમાં લખો ચોત્રીસ. ત્યાર પછી ઓગણપચાસમાં તેર ઉમેરો તો થશે બાસઠ.
ત્યાર પછી ચૌદમાં સાત ઉમેરતા થશે એકવીસ અને તેત્રીસ વત્તા અગિયાર, તેત્રીસમાં આપણે અગિયાર ઉમેરીએ છીએ તો થાય છે ચુમ્માળીસ, બરાબર? તો આ બધા પ્રાણીઓ જે છે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, આ છ પ્રાણીઓમાં રમત કોણ જીત્યું અને કોણ હાર્યું? તો સૌથી વધારે કોના થયા છે? હાથીના થયા છે. કેટલા થયા છે હાથીના? વેરી ગુડ, ચુમ્માળીસ, એટલે હાથી જીત્યું, બરાબર? અને રમત કોણ હાર્યું? તો સૌથી ઓછા કોના થયા છે? જુઓ તો કાચબાના થયા છે. કે કેટલા થયા છે કાચબાના? એકવીસ. કેટલા થયા છે? એકવીસ. એટલે કાચબો હારે છે અને હાથી જીતે છે. આ પરથી તમે ગણતરી કરી શકો, બરાબર? હવે અનુમાન કરો અને કહો, પ્રભુ તેના દાદીને કે જે બીજા ગામમાં રહે છે ત્યાં જઈ રહી છે. તે પંદર કિગ્રા શેરડી, સાત કિગ્રા સફરજન અને આઠ કિગ્રા ટામેટા લઈ જવા ઈચ્છે છે. તેણે નદી પસાર કરવાની છે. હોડીમાં તે પચીસ કિગ્રા વજન લઈ જઈ શકે છે. શું તે બધી વસ્તુઓ લઈ જઈ શકે? બધી વસ્તુઓ તો ના લઈ જઈ શકે, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો આપણે આ ક્વેશ્ચનનો આન્સર આપ્યો. હવે આપણે જોઈએ આ વખતે કાંગારૂ, વાંદરો, હરણ, જીરાફ અને વાઘ રમત રમવા માટે આવ્યા છે અને તેણે ગુસ્સામાં કેટલાક અંક ભૂસી નાખ્યા છે. તો ખૂટતા અંક લખો. આપણે આ પાઠમાં ખૂટતા અંક લખવાના છે, બરાબર? તો આપણે જોઈએ અને કોણ જીતે છે, વિજેતાનું નામ પણ લખીશું વિદ્યાર્થી મિત્રો. સોળ વત્તા ખાલી જગ્યા બરાબર એકવીસ, જવાબ એકવીસ થાય છે. પણ આપણે સોળમાં કેટલા અંક ઉમેરીએ તો જવાબ એકવીસ થાય વિદ્યાર્થી મિત્રો? તો સોળમાં આપણે પાંચ અંક ઉમેરીશું, બરાબર? સોળ પછી ગણીએ સત્તર, અઢાર, ઓગણીસ, વીસ અને એકવીસ, એટલે સોળ વત્તા પાંચ બરાબર એકવીસ, બરાબર? ત્યાર પછી જોઈએ ખાલી જગ્યા વત્તા આઠ બરાબર બત્રીસ, આઠ બરાબર બત્રીસ, પણ આઠમાં બીજા કેટલા ઉમેરીએ તો જવાબ બત્રીસ આવશે? તો આઠમાં બીજા આપણે તો કેવી રીતે કરવાનું? બત્રીસ માઇનસ આઠ કરો, કેટલા થશે? ચોવીસ. એટલે ચોવીસ વત્તા આઠ કરો તો જવાબ આવશે બત્રીસ. ગણો ચોવીસ પછી પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ અને બત્રીસ. પછી સોળમાં તેર ઉમેરો તો જવાબ આવશે ઓગણત્રીસ. Very good. ત્યાર પછી ખાલી જગ્યા વત્તા પાંચ બરાબર પાંત્રીસ, પાંત્રીસ ઓછા પાંચ કરો તો આવશે ત્રીસ. તો જવાબ શું આવશે? ત્રીસ વત્તા પાંચ બરાબર પાંત્રીસ. એકદમ ઈઝી. અને છેલ્લું છે ત્રેવીસ વત્તા ખાલી જગ્યા બરાબર ત્રીસ, તો ત્રેવીસમાં કેટલા ઉમેરીએ તો આપણને જવાબ ત્રીસ મળે? વેરી ગુડ, ત્રેવીસમાં સાત ઉમેરીએ તો જવાબ ત્રીસ મળે. તો આ વખતે વિજેતા કોણ છે? તો આ વખતે વિજેતા કોણ બનશે? તો આ વખતે વિજેતા બનશે કોણ બનશે? તો વાંદરો. બરાબર વિદ્યાર્થી મિત્રો? Okay, good. હવે આપણે જોઈએ આગળ છાપ અને કાટ. તો વિદ્યાર્થી મિત્રો, છાપ અને કાટ, છાપ કોને કહેવાય, કાટ કોને કહેવાય? બરાબર, એ તમને બધાને ખબર હશે કે રૂપિયાના સિક્કાની બે બાજુઓ હોય છે. એક બાજુ છાપ હોય, બીજી બાજુ કાટ હોય. સિક્કાની બે બાજુઓ હોય છે. સિક્કાની એક બાજુ અંગ્રેજી અંકો એક, બે, પાંચ, દસ થી લખેલું હોય છે અને અંકો લખેલી જે બાજુ છે, તમે રૂપિયાનો સિક્કો જુઓ, એમાં એક રૂપિયો જે લખેલી બાજુ છે એને કાટ કહેવામાં આવે છે અને જે ત્રણ સિંહોની આકૃતિ, ત્રણ સિંહોવાળી જે આકૃતિ દોરેલી હોય છે એને છાપ કહેવામાં આવે છે. બરાબર? રૂપિયાના સિક્કાની બે બાજુ હોય છે, એક થી નવ્વાણું ના અંકો લખેલા હોય, દરેક ખેલાડી પાસે હોય છે. સિક્કો ઉછાળે છે, જે બાજુ સિક્કો ઉછાળે છે ત્રણ સિંહોની આકૃતિ હોય એ છાપ અને જે બાજુ તમને અક્ષર દેખાય છે તે કાટ છે. એકદમ સિમ્પલ છે. હવે જુઓ, આ જે ચિત્રમાં છે એમાં તમારે રમત રમવાની છે કે જો સિક્કો ઉછાળે છે તો છાપ હોય તો બટન દસ પગલા આગળ વધે અને જો સમીના છ પર હોય તો સોળ પર પહોંચે છે અને જો કાટ હોય તો ખાલી એક જ પગલું વધે છે. તો હવે આ રમત રમો, ઘરે વહેલા પહોંચો અને વિજેતા ગણાય અને દસ પગલા માટે એક કોઈ ટૂંકો રસ્તો છે. તો આ રમત તમારી જાતે રમવાની છે અને પછી તમારે આમાં લખવાની છે અને મને કહેવાનું છે. બરાબર? તમે આ રમત કેવી રીતે રમ્યા? હવે આપણે આગળ જોઈએ એક સાથે બે. ચિંટુ અને મિન્ટુ ખરીદી કરવા ગયા. તેમણે કેટલીક વસ્તુઓ ખરીદી. ચૂકવવા માટે તેમણે નોટ અને સિક્કા વાપર્યા, પણ એક સાથે બે જ. બરાબર? હવે કેટલી ખરીદી કરે? જો દસની નોટ, પચાસની નોટ, વીસની, રૂપિયાનો સિક્કો, પાંચનો સિક્કો, બેનો સિક્કો, આ બધાનામાંથી તે દરેક વસ્તુ ખરીદવા માટે તમે કયા બેનો ઉપયોગ કરશો? નોટ કે સિક્કાનો એકથી વધુ વાર ઉપયોગ કરી શકો. જો હવે બેટ છે તો વીસ રૂપિયા, તો વીસ રૂપિયાની નોટનો તમે યુઝ કર્યો. બરાબર? હવે ચોપડીની નોટબુકની કિંમત દસ રૂપિયા છે તો તમે દસની not use કરશો. ત્યાર પછી ચાલીસ રૂપિયાનો બોલ છે તો બે વખતે વીસની નોટ તમે યુઝ કરો, કાં તો એક વખતે વીસની નોટ, એક વખતે દસની નોટ અને પાંચ રૂપિયાના બે સિક્કા પણ યુઝ કરી શકો. બરાબર? ત્યાર પછી છે પચીસ રૂપિયાની ઢીંગલી છે. બરાબર? તો એ ઢીંગલી છે પચીસ રૂપિયા, તો આપણે કેવી રીતે યુઝ કરી શકીએ? વીસની નોટ અને પાંચનો સિક્કો યુઝ કરી શકીએ. સાઠ રૂપિયાનો ફ્રોક છે કાં તો શર્ટ છે તો કેવી રીતે ઉપયોગ કરી શકો? પચાસ રૂપિયાની નોટ અને એક દસની નોટ, આ રીતે પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. આ રીતે આપણે ગણતરી કરતા પણ શીખાય. હવે જો તમે કેટલું ઝડપથી ગણતરી કરી શકો છો, આ જે છે તમે મૌખિક ગણતરી કરવાની છે. બરાબર? વહેલું તે શું કરે છે? હવે જો સાત વત્તા પાંચ વત્તા ત્રણ કેટલા થશે?
સાત વત્તા પાંચ વત્તા ત્રણ, સાતમાં પાંચ ઉમેરી આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ અને પંદર, તો પણ પંદર થાય. અને બારમાં ત્રણ ઉમેરો તો પણ પંદર થાય. અક્કા મને ઉમેરવામાં મદદ કર. અરે તું લખ્યા વગર પણ ઉમેરી શકે છે. સાતથી શરૂ કર, પાંચ વધુ ગણો તો બાર મળે અને હવે તેમાં ત્રણ ઉમેરો તો પંદર. હું પહેલા સાતમાં ત્રણ ઉમેરીશ, દસ પણ ઉમેરી શકું, પછી પાંચ ઉમેરું, ત્યારે સાત વત્તા પાંચ વત્તા ત્રણ અથવા તો દસ વત્તા પાંચ કરીએ તો પણ પંદર. બધાનો જવાબ એક સરખો. હવે તમારે આ તમારી જાતે કરવાનું છે, બરાબર? આ રમત જે છે એ તમારી જાતે રમવાનું છે આ, બરાબર? જો પાંચમાં પાંચ ઉમેરે તો દસ, દસમાં સાત ઉમેરે તો કેટલા થશે? વેરી ગુડ, સત્તર. તો પહેલામાં આવશે સત્તર. બીજામાં જો છ વત્તા પાંચ વત્તા ચાર, તો છ માં પાંચ ઉમેરો તો છ પછી આપણે ગણવાનું સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ અને પંદર, એટલે આવશે પંદર. પછી નવમાં ચાર ઉમેરો, દસ, અગિયાર, બાર, તેર ને એક ચૌદ. સાતમાં ત્રણ ઉમેરો વત્તા આઠ ઉમેરો તો થશે અઢાર. આઠમાં ત્રણ ઉમેરો આઠ, અગિયાર, અગિયાર ને અગિયાર ને બે કેટલા થશે? બાર અને તેર, એટલે આવશે તેર, બરાબર? આ રીતે પણ તમે ગણતરી આસાનીથી કરી શકો. હવે આ જે મણકાની માર્કણ ગોળી છે, એક ગરોળી એક કાણામાંથી બીજા કાણામાં ખસે છે. તે જ્યાં જાય છે ત્યાં કાણામાં સંતાયેલા જીવડા ખાઈ જાય છે. દરેક કાણામાંના જીવડાની સંખ્યા દર્શાવવી, બરાબર? જ્યાં સંતાયેલા હોય, જ્યાં આજુબાજુ જ્યાં સંતાયેલા જ્યાં બધા જીવડા છે, જ્યાં જાય ત્યાં જીવડા ખાઈ જાય છે, બરાબર? તો કાણા રૂપે ગરોળી અઢાર જીવડા ખાવા માટે ત્રણ કાણા જાય તો ગરોળી જે રસ્તો લે છે તે આ છે. તો જો, તો એમાં છે કે ભાઈ અઢાર ખાવા માટે આઠ વત્તા એક વત્તા નવની ગણતરી કરો તો અઢાર. હવે બાર જીવડા ખાવા માટે કયો રસ્તો લેશે? બાર જીવડા ખાવા માટે તો છ વત્તા એક વત્તા પાંચ, છ માં એક ઉમેરો તો કેટલા થશે? સાત વત્તા પાંચ, સાતમાં પાંચ ઉમેરો તો બાર, બરાબર? એવી રીતે વીસ જીવડા ખાવા માટે કેવી રીતે રમત રમી શકે એ તમારે લખવાનું છે, બરાબર? વીસ જીવડા કેવી રીતે ખાઈ શકે? એમાં કેવી રીતે તમે લખી શકો? પાંચ વત્તા દસ પણ કરી શકો. દસ વત્તા પાંચ પંદર વત્તા પાંચ એટલે થઈ ગયા વીસ. એવી રીતે અઢાર જીવડા અને બાર જીવડાનું તમારી જાતે લખવાનું છે. હવે રમતનો સમય જો આપણે જોયું, સમીના અને સાદીપ છાપ અને કાટના વિશે જેવી બોર્ડ પર બીજી રમત રમી રહ્યા છે. તેઓના બે પાસા નાખે છે. અંક મેળવવા માટે સરવાળો કરો. પણ આ રીતે રમત રમી શકે છે. ફેંકો અને તમારા અંક લખો. આ કેટલા અંક છે? છ અંક છે. તો શરૂઆતમાં પાસા પરના અંક અહીંયા છ લખશે, બરાબર? હવે આ બીજા પાસા પરના અંક કેટલા છે? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ. અહીંયા આગળ પાંચ આવશે. આગળ ફરી કરે છે તો ફરી ત્રણ છે. તો અહીંથી શરૂઆત કરવાનું કે છાપા પરના અંક, પછી તમારે જોવાનું કે કોણ રમત જીતે છે અને કોણ રમત હારે છે.
બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે દસમો પાઠ જોયો, અંક ઉમેરો, એટલે કેવી રીતે મૌખિક સરવાળો કરી શકાય. ત્રણ વત્તા પાંચ કેટલા થાય? આઠ થાય, બરાબર? એ ફટાફટ આવવું જોઈએ. પાંચ વત્તા બે બરાબર કેટલા? તો પાંચ ને બે સાત. એવી રીતે એકદમ ઇઝીલી તમે આન્સર આપી શકો. એ પ્રમાણે તમારે ગણતરી કરતા, મૌખિક ગણતરી કરતા આ પાઠમાં શીખવાનું છે, બરાબર? આમાં સ્વાધ્યાય પોથીમાં પણ ઘણા બધા મૌખિક ગણતરીના દાખલા આવશે, એ પણ તમારે મૌખિક ગણતરી દ્વારા જાતે દાખલા ગણવાના છે, બરાબર? એ રીતે ગણિત તમને એકદમ ઇઝી લાગશે. તમે જેમ જેમ તમે મોડે ગણતરી કરતા શીખશો તેમ તેમ તમે ગણિત આસાનીથી ભણી શકશો, બરાબર? હવે આપણે બીજો જ્યારે આપણે નેક્સ્ટ વીડિયો જોઈશું ત્યારે તેમાં અગિયારમા પાઠની ચર્ચા કરીશું. લીટીઓ જ લીટીઓ, લીટીઓ કેવી રીતે દોરી શકાય એની ચર્ચા કરીશું. બધું જ તમારે આ પાઠનું જે હોમવર્ક છે, જે ચોપડીમાં પૂરવાનું છે, નોટમાં પૂરવાનું છે, એ બધું જ તમારે કરવાનું છે, બરાબર? અસ્તુ, સતકેવલ સાહેબ.